નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 19મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા જૂના કરંટ અફેરની પીડીએફ જોવે છે તમારે તો તમારી પાસે બે કોર્સ છે, આ 1499 અને 299. બંનેની અંદર આવનારા 6 મહિના સુધી કરંટ અફેર અપડેટ થશે, એટલે નવા નવા કરંટ અફેર જે પણ આવશે બધા બંને કોર્સની અંદર એડ થશે. ફરક એટલો છે, આની અંદર તમે પીડીએફ ને ડાઉનલોડ કરી એની પ્રિન્ટ કાઢી શકશો અને આ કોર્સની અંદર ડાઉનલોડ કરીને પ્રિન્ટ નહીં કાઢી શકો. તો 1499 વાળો કોર્સ છે, બરાબર, એ ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કાઢવી હોય એના માટે છે, અને જેમને ડાઉનલોડ કરી પ્રિન્ટ નથી કાઢવી, માત્ર ફોનમાંથી વાંચવી છે સોફ્ટ કોપી, સો એ લોકો છે તમે 299 વાળો કોર્સ લઈ શકો છો. એમાં તમને બંનેમાં કન્ટેન્ટ બધું સરખું છે, તમે જોશો ને અંદર જઈને બધું કન્ટેન્ટ સરખું છે બે કોર્સની અંદર, બરાબર. કન્ટેન્ટના ટોપિક જોઈ શકાય, ખાલી ખોલી ન શકાય કોર્સ લીધા વગર. સો તમે અંદર કન્ટેન્ટમાં જઈને બધું કન્ટેન્ટ જોઈ શકો છો. અમુક ફ્રીમાં ડેમો હશે, એ ડેમો પણ તમે જોઈ શકશો. સિમિલરલી બંધારણમાં પણ એ વસ્તુ તમે કરી શકો છો. ઓકે, 3 મહિના માટે લેવું હોય તો 199, 6 મહિના માટે લેવું હોય તો 249. ઓકે, તો ટુ the point જેમ કરંટ અફેર કરાવું છું એ રીતે bandharan કરાવું છું એમાં, બરાબર. ચાલો, એમાં પણ ડેમો એપ્લિકેશનમાં અવેલેબલ છે, જોઈ લેવા. ચલો શરૂ કરીએ હવે આજનો 19મી તારીખનો વિડીયો. હાલમાં જ મહિલા પ્રીમિયર લીગ છે 2025નું ટાઇટલ કોણે જીત્યું છે? તો મુંબઈ ઇન્ડિયન્સે જીત્યું છે. આન્સર આવશે ઓપ્શન એ, મુંબઈ ઇન્ડિયન્સ. હાલમાં જ મહિલા પ્રીમિયર લીગ છે, આ ટુર્નામેન્ટનું ટાઇટલ છે એ મુંબઈ ઇન્ડિયન્સે જીતી લીધું છે. આયોજન કોણે કરાવ્યું છે અને કેટલામી આવૃત્તિ છે એ યાદ રાખજો. બીસીસીઆઈ આનું આયોજન કરાવે છે મહિલા પ્રીમિયર લીગનું. ઓકે, અને થર્ડ એડિશન છે, કેટલામું છે થર્ડ એડિશન? 4 સિટીમાં રમાઈ હતી, ચારે ચાર શહેરોના નામ યાદ રાખજો, બેંગ્લોર, લખનઉ, મુંબઈ અને વડોદરા. સૌથી પહેલી જે મેચ હતી વડોદરામાં રમાઈ હતી અને જે ફાઇનલ મેચ છે એ ક્યાં રમાઈ હતી? મુંબઈમાં રમાઈ હતી. સો બંને યાદ રાખજો, સૌથી પહેલી અને સૌથી છેલ્લી મેચ ખાસ યાદ રાખજો. ઓકે, અત્યારે આપણે ફાઇનલ યાદ રાખવાની થાય તો મુંબઈમાં રમાઈ હતી અને મુંબઈ ઇન્ડિયન વિજેતા બની, આરામથી યાદ રહી જાય. ઓકે, ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે દિલ્હી કેપિટલને હરાવ્યું. સૌથી મોંઘા ખેલાડી આ વખતે બન્યા હતા સિમરન શેખ. સૌથી પહેલી આઈપીએલ ડબ્લ્યુપીએલમાં વિજેતા બન્યા તો મુંબઈ, બીજીમાં બન્યું હતું આરસીબી, રોયલ ચેલેન્જર બેંગ્લોર. બસ આટલું યાદ રાખો, તમારું થઈ ગયું, બરાબર. આટલી જ ખાલી તૈયારી કરવાની હતી. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન બહાર ન જાય હવે, બરાબર. ચાલો, એટલામાંથી તમારા ક્વેશ્ચન જે કાઢવા હોય ને એક્ઝામિનર કાઢી લેશે. હાલો, એના પછી છે સ્પેશિયલ ઓલિમ્પિક વિન્ટર ગેમ્સ 2025 નું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? Okay, special Olympic winter games છે એનું આયોજન હાલમાં જ કરવામાં આવ્યું છે અને આયોજન કયા સ્થળે થયું એવું પૂછ્યું છે, તો આયોજન થયું હતું ઇટલીમાં. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ Special Olympic World Winter Games છે. ઓકે, આ ધ્યાન રાખજો, ઓલિમ્પિક વિન્ટર ગેમ્સ છે એ અલગ વસ્તુ છે, ઓકે, અને Special Olympic World Winter Game છે એ બંને અલગ ઇવેન્ટ છે. તો આ જે વિન્ટર ઓલિમ્પિક ગેમ્સ થવાના છે એ 2026માં થશે, એ ઇટલીના મિલાન અને કોર્ટિનામાં થશે અને આ જે થયા છે એ પણ ઇટલીમાં જ આયોજન થયું છે. સો બંને સેમ નથી, બંને અલગ છે. આ 2025ના અને 2026માં થવાના છે એ અલગ છે.
આનું આયોજન આઈઓસી કરે છે, ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી કરે છે, બરાબર? ચાલો, બાકી આની 12મી આવૃત્તિ હતી. અત્યારે કેટલામી હતી? 12મી આવૃત્તિ હતી. અને હવે પછી જે થશે એ 2029માં થશે અને એ ક્યાં થશે? સ્વિટ્ઝરલેન્ડમાં આયોજન થશે હવે પછીના Special Olympic World Winter Game. નામ થોડુંક આખું યાદ રાખવાનું, ઓકે? ચાલો, ભારતે આમાં કેટલા મેડલ મેળવ્યા? ભારતે 33 મેડલ મેળવ્યા છે. ઓકે, વિન્ટર ઓલિમ્પિકની વાત આવે ને બહુ ઓછા મેડલ આવે, પણ અહીંયા યાદ રાખજો, અહીંયા ભારતે 33 મેડલ મેળવ્યા છે, એમાંથી 8 તો ગોલ્ડ મેડલ હતા. ઓકે, ચાલો, તો હવે હું આના ખેલાડીઓ 8 ગોલ્ડ વાળા યાદ નથી રખાવતો. ઓકે, જેમને ઈચ્છા હોય એ સર્ચ કરીને શોધી શકે છે, પણ હું એવું યાદ રાખવાનું સજેશન નથી કરતો. ઓકે, એવું કદાચ પૂછી લે તો એ છોડી દેવાય. તમે અત્યારે વાંચશો તોય તમે ભૂલી જ જવાના છો. સો એ બધા ખેલાડીઓને યાદ રાખવાના જવાય. અત્યારે 8 ગોલ્ડ મેડલ મેળવ્યા છે, એ ખાલી આંકડો યાદ રાખવાનો. ટોટલ 33 મેડલ મેળવ્યા છે ભારતે, બરાબર? ચાલો, એના પછી 100 most legendary restaurant in the વર્લ્ડના રિપોર્ટની અંદર ભારતના કુલ કેટલા રેસ્ટોરન્ટને સામેલ થયા છે? તો ભારતના ટોટલ 7 રેસ્ટોરન્ટ આમાં સામેલ થયા છે. ઓપ્શન બી જવાબ બનશે. તો હાલમાં જ 100 most legendary restaurant in the world report છે, બરાબર, આ ટેસ્ટ એટલાસ દ્વારા જાહેર કરવામાં આવેલો છે. ટોટલ ભારતના 7 રેસ્ટોરન્ટને આમાં સ્થાન મળ્યું છે. એમાંથી અમુક તો ટોપ 10 ની અંદર છે, જેમ કે આ પરગાવ રેસ્ટોરન્ટ છે કેરળનું, એ 5મા સ્થાને છે. પીટર કેટ રેસ્ટોરન્ટ છે, ઓકે, કોલકાતાનું, એ 7મા ક્રમ ઉપર છે. કોલકાતા ક્યાં છે? પશ્ચિમ બંગાળમાં, તો ધ્યાન રાખવાનું, કદાચ કયું પૂછે એના આમાં રાજ્યના નામ પણ આપી શકે, તો એ યાદ રાખવાનું. ટોચના સ્થાને એટલે કે પ્રથમ ક્રમે કોણ છે? વિયોનાનું રેસ્ટોરન્ટ છે, વિયેના. ઓકે, વિયેનાની રાજધાની કઈ છે? ઓસ્ટ્રિયા. ઓકે, તો એ પણ યાદ રાખજો, ઓસ્ટ્રેલિયા નહીં, ઓસ્ટ્રિયા. ચાલો, પછી ફિગલ મુલર રેસ્ટોરન્ટ છે, આમાં પ્રથમ સ્થાને છે, વિયેનાની અંદર આવેલું છે. અમૃત સુખદેવ હરિયાણાનું, એ પણ આ રેન્કિંગમાં સામેલ થયું છે. હવે આમાં બધાના રેન્ક યાદ નથી રાખવાના, ખાલી આ ટોપ 10માં છે એના યાદ રાખો. અમૃત સુખદેવ હરિયાણાનું, એ પણ આમાં સામેલ થયું છે. બીજા કયા કયા છે? કરીમ્સ નવી દિલ્હીનું, સેન્ટ્રલ ટિફિન રૂમ બેંગ્લોરનું, ગુલાટી નવી દિલ્હીનું અને રામ આશ્રય મુંબઈનું. આ બધા રેસ્ટોરન્ટની અંદર સ્થાન મળ્યું છે. Most legendary restaurant in the વર્લ્ડમાં સ્થાન મળ્યું છે. વિરાસત સાડી મહોત્સવનું આયોજન ક્યાં થયું? તો કે નવી દિલ્હીમાં. ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ વિરાસત સાડી મહોત્સવ છે ભારતમાં નવી દિલ્હી ખાતે યોજાયો. થીમ છે My Sari My Pride. My Sari My Pride આની થીમ હતી. ટોટલ 90 જેટલા વિરાસત સાડી મહોત્સવ, સોરી, મહોત્સવની સ્ટોલ, ઓકે, 90 જેટલા સ્ટોલ છે વિરાસત સાડી મહોત્સવની અંદર ખોલવામાં આવ્યા હતા. ઓકે ઓકે, બરાબર જ છે, મેં વાંચવામાં ભૂલ કરી છે. 90 જેટલા સ્ટોલ ખોલવામાં આવ્યા હતા આમ વિરાસત સાડી મહોત્સવની અંદર. અને બાકી વાત કરું તો થોડીક પ્રસિદ્ધ સાડીઓ પણ આમાં રાખવામાં આવી છે જે આની અંદર હતી, જેમ કે પોચમપલ્લી ઇકાત, આ તેલંગાણાની છે. ઓકે, તેલંગાણામાં સાડીને ઇકાત કહે. ઓકે, તો પોચમપલ્લી ઇકાત છે. ઓકે, પછી મંગલગીરી સાડી છે આંધ્રપ્રદેશની, એ પણ હતી આમાં. જમદાની સાડી હતી આંધ્રપ્રદેશની, તો એ પણ પ્રસિદ્ધ સાડી છે. આવી ઘણી બધી પ્રસિદ્ધ સાડીઓ આની અંદર હતી. ઓકે, 455 પ્રોડક્ટ હેન્ડીક્રાફ્ટનો દરજ્જો આપેલો છે અને હેન્ડીક્રાફ્ટનો દરજ્જો આપવાનું કાર્ય કોણ કરે? ભારતનું કાપડ મંત્રાલય, તો ટેક્સટાઇલ મિનિસ્ટ્રી. ક્લિયર? ચાલો, એના પછી સમર્થ ઉદ્યોગ ભારત 4.0 પહેલ છે, એની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? તો સમર્થ ઉદ્યોગ ભારત 4.0 પહેલ છે, આની શરૂઆત છે હાલમાં જ કરવામાં આવી છે. અને આ કોણે કરી છે? આ હાલમાં જ ભારતના ભારે ઉદ્યોગ મંત્રાલયે કરી છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો હાલમાં જ ભારે ઉદ્યોગ મંત્રાલયે સમર્થ ઉદ્યોગ ભારત 4.0 પહેલ છે એની શરૂઆત કરી છે. ભારે ઉદ્યોગ મંત્રાલય દ્વારા આની શરૂઆત કરવામાં આવી છે અને Samarth Advance Manufacturing and Rapid Transformation Hub, okay, આ એનું પૂરું નામ છે સમર્થનું. બાકી આ પહેલ હેઠળ છે ઇન્ડસ્ટ્રી 4.0 સ્કિલ્સ, યુવાઓના કૌશલ્ય, એના અંતર્ગત છે યુવાઓના કૌશલ્ય છે એનો વિકાસ કરવામાં આવશે. આ માટે ભારતની અંદર કુલ 4 ઇન્ડસ્ટ્રી 4.0 સેન્ટર ખોલેલા છે. તો 4 જે સેન્ટર છે ક્યાં ક્યાં છે એ યાદ રાખજો. એક નવી દિલ્હી, એક પુણેમાં છે, એક આઈઆઈટી દિલ્હીમાં છે, એક બેંગ્લોરમાં છે અને બીજું પણ ટૂંકમાં બે બેંગ્લોરમાં અને એક દિલ્હી અને એક પુણેમાં છે. પુણેમાં છે એનું નામ છે Centre for Industry 4.0 Lab. પછી જે આઈઆઈટી દિલ્હીમાં છે એનું જે નામ છે, ઓકે, એ IIDA AIA Foundation for Smart Manufacturing. બેંગ્લોરમાં છે એનું નામ છે I4A India @IISc Bangalore. અને જે બીજું બેંગ્લોરમાં છે એનું નામ છે Smart Manufacturing Demo and Development Cell, CMIT Bangalore. Clear? તો આ સીએમઆઈટી બેંગ્લોરના કેમ્પસમાં છે, આઈઆઈટી દિલ્હીના કેમ્પસમાં છે, આઈઆઈએસસી બેંગ્લોરના કેમ્પસમાં છે અને આ બાકી આ પુણેમાં આવેલું છે. ક્લિયર? ચાલો, આટલું યાદ રાખશો ચાલશે એમાંથી. દિવ્યકળા મેળાનું આયોજન સૌ પ્રથમ વખત ક્યારે થયું છે? જો અહીંયા એક આ વાક્ય ઉમેરવું પડે, સૌથી પહેલી વખત, સૌ પ્રથમ વખત ક્યારે? ચર્ચામાં રહેલ દિવ્યકળા મેળાનું સૌ પ્રથમ વખત આયોજન છે ક્યાં થયેલું છે? સૌ પ્રથમ, ધ્યાન રાખજો, સૌ પ્રથમ શબ્દ ઉમેરવાનો છે અહીંયા. અહીંયા પીડીએફ ની અંદર નથી ઉમેર્યો. સૌથી પહેલી વખત આનું આયોજન થયું હતું 2022માં. ઓકે, તો ચર્ચામાં હમણાં જ ફેબ્રુઆરી મહિનામાં આનું આયોજન થયું છે જમ્મુ કાશ્મીરમાં. તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર. દિવ્યકળા મેળો 2025માં વડોદરામાં પણ થઈ ગયો, જમ્મુ કાશ્મીરમાં પણ થઈ ગયો. ઓકે, સો એ યાદ રાખીશું. બાકી શરૂઆત આની ક્યારે થઈ? સૌથી પહેલો દિવ્ય કળા મેળો 2022માં શરૂ થયો હતો. સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય આનું આયોજન કરે છે. ઉદ્ઘાટન કોણે કર્યું? વિરેન્દ્ર કુમાર, સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી છે આપણા ડોક્ટર વિરેન્દ્ર કુમાર, એમણે ઉદ્ઘાટન કર્યું છે. બે ક્વેશ્ચન તમારા માટે. હુનરહાટ, ઓકે, આનું આયોજન કયું મંત્રાલય કરાવે છે? અને એક હજી છે સરસ આજીવિકા મેળો, એનું આયોજન કોણ કરાવે છે? ટૂંકમાં કયું મંત્રાલય કરાવે છે? ચલો, આ બે મંત્રાલયના નામ તમારે મને કોમેન્ટમાં કોમેન્ટ કરીને કહેવાના છે.
બ્લુમબર્ગ બિલિયનર ઇન્ડેક્સ જાહેર કરવામાં આવ્યો છે, તેમાં પ્રથમ સ્થાન કોણે, એમાં પ્રથમ સ્થાન પર કોણ રહ્યું છે? તો બ્લુમબર્ગ બિલિયનર ઇન્ડેક્સ છે એમાં પ્રથમ સ્થાન ઉપર છે એ ઇલોન મસ્ક રહ્યા છે. ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ બ્લુમબર્ગ બિલિયનર ઇન્ડેક્સ જાહેર થયો છે, એ પ્રમાણે ઇલોન મસ્ક પ્રથમ સ્થાને, બીજા ક્રમે જેફ બેઝોસ છે, ત્રીજા ક્રમે માર્ક ઝુકરબર્ગ છે, ચોથો ક્રમ લેરી એલિસનનો છે. હવે આ જ્યારે પૂછે ને, બરાબર, ત્યારે તમારે લેટેસ્ટ એક વખત છે ને બ્લુમબર્ગનો રિપોર્ટ જોઈને જવો, કેમ કે આમાં છે ને દર મહિને અપડેટ થતી હોય છે. ઓકે, સો આ રિપોર્ટ છે, બરાબર, એ મોટે ભાગે તો છે એમાં કોઈ ચેન્જીસ નથી હોતા, પણ કોઈક કોઈક વાર બીજા ત્રીજા ક્રમની અંદર ચેન્જીસ હોય. પહેલા ક્રમે તો મોસ્ટલી ઇલોન મસ્ક જ હોય છે, બીજું કોઈ આવતું જ નથી. ઓકે, સો પૂછશે ત્યારે પરીક્ષામાં ટોચનો ક્રમ જ પૂછશે. ઓકે, અને અમુક આવી રિપોર્ટ છે ને 2-2, 3-3 મહિને અપડેટ થતી રહેતી હોય છે. ઓકે, જ્યારે કોઈની ધનિક સંપત્તિ વધી ગઈ તો એવા સંજોગોમાં પણ એ લોકો અપડેટ કરી નાખે છે. ઓકે, સો એ ધ્યાનમાં રાખજો. બાકી મોટે ભાગે આમાં કોઈ ચેન્જીસ નથી હોતા, 1-2 મહિના સુધી તો નથી જ આવતા, અને જ્યારે આવે છે ત્યારે પાછા આપણે ક્વેશ્ચન કવર કરી લઈએ છીએ, એટલે લેટેસ્ટ જે મહિનામાં હોય ને એ મહિનાનું યાદ રાખીને જવાનું. શરત નામનું search and rescue aid tool છે એ કોના દ્વારા બનાવવામાં આવેલું છે? તો શરત નામનું સર્ચ એન્ડ રેસ્ક્યુ ટૂલ છે આ ઇનકોઇસે બનાવ્યું છે, તો ઓપ્શન સી જવાબ બનશે. હાલમાં જ ઇનકોઇસ છે એમના દ્વારા છે એ શરત નામનું સર્ચ એન્ડ રેસ્ક્યુ ટૂલ બનાવવામાં આવ્યું છે. ઇનકોઇસ ભારતના પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. સ્થાપના 1999માં થયેલી, હેડક્વાર્ટર તેલંગાણાના હૈદરાબાદમાં છે. શરતનું ફૂલ ફોર્મ થાય search and rescue aid tool. બાકી મિશન મોસમ કોણે શરૂ કર્યું એવું પૂછે, કયા મંત્રાલયે શરૂ કર્યું મિશન મોસમ, તો એ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયે શરૂ કર્યું છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ ભારતમાં સૌથી પહેલો મધુમેહ બાયો બેંક છે કયા રાજ્યમાં ખોલવામાં આવ્યો છે? તમિલનાડુના ચેન્નાઈમાં ખોલવામાં આવેલું છે. નેતાજી સુભાષચંદ્ર બોઝ એરપોર્ટ છે ચર્ચામાં રહ્યું હતું, કયા શહેરમાં છે? આ કોલકાતામાં આવેલું છે. 100 વર્ષ પૂરા થયા છે એના કારણે ચર્ચામાં હતું. ઉડાન યોજનાને કયા વર્ષ સુધી એક્સટેન્ડ કરી છે? 2036 સુધી એક્સટેન્ડ કરી છે. GPSC વાળા ખાસ ધ્યાનમાં રાખજો, psi constable વાળા ખાસ અહીંયા ફોકસ કરજો, પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે. ઉડાન યોજનાને એક્સટેન્ડ કરી. સોમનહલ્લી મલૈયા કૃષ્ણાનું નિધન થઈ ગયું છે. તે ખાલી જગ્યા રાજ્યના મુખ્યમંત્રી હતા અને ખાલી જગ્યા રાજ્યના રાજ્યપાલ હતા. કર્ણાટકના તે મુખ્યમંત્રી હતા અને રાજ્યપાલ ક્યાંના હતા? તો કે મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે એમણે કાર્ય કરેલું છે. ધ્યાન રાખજો. જેમ કે આનંદીબેન પટેલની વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી હતા, ઓકે, અને ઉત્તર પ્રદેશના તો ગવર્નર થઈ ગયા છે, બરાબર ને? એવી રીતનું છે. ચાલો, એના પછી કઈ સ્પેસ એજન્સી દ્વારા અંતરિક્ષ સ્પેસ સ્ટેશનમાં ફસાયેલા યાત્રીને પરત લાવવા માટે માનવયુક્ત મિશન શરૂ કરવામાં આવ્યું છે? સ્પેસ એક્સે શરૂ કર્યું છે. ઓકે, અને હમણાં જ સમાચાર હતા લગભગ કે હવે આમાં પાછું કંઈક ખામી સર્જાઈ ગઈ છે, તો ફરી પાછા સુનિતા વિલિયમ્સ છે કદાચ ફસાયેલા રહેશે. ઓકે, હું છેલ્લે ન્યૂઝ જોયા ત્યાં સુધી આવું હતું, પાછા આવ્યા નીકળ્યા છે કે નહીં ખબર નથી હજી ત્યાંથી. ક્લિયર? ચાલો, જમનલાલ શર્મા પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? પ્રસાર ભારતીને સન્માનિત કરેલું છે જમનલાલ શર્મા પુરસ્કારથી.
હાલમાં જ અમેરિકા છે એમના દ્વારા કયા દેશને અન્ય 11 દેશો સાથે અમેરિકાની યાત્રા પર પૂર્ણ પ્રતિબંધ માટે રેડ લિસ્ટમાં સામેલ કર્યું છે? તો ભૂટાનને રેડ લિસ્ટની અંદર નાખી દીધું છે અમેરિકાએ. અમેરિકાની યાત્રા કોઈ પણ નાગરિક ભૂટાનનો નહીં કરી શકે. ટોટલી રેડ લિસ્ટમાં ભૂટાનને નાખી દીધું છે અમેરિકાએ. ટોટલ 11 દેશો હતા, 11 દેશોની સાથે ભૂટાનમાં ભૂટાન એડ કરી દીધો. કયા રાજ્યની સરકાર દ્વારા રાજ્યની હેરિટેજ ઇમારતો છે એને હોટલના રૂપમાં વિકસિત કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે? તો ઉત્તર પ્રદેશની સરકારે જાહેરાત કરી છે. સીએમ યોગી આદિત્યનાથ છે, રાજ્યપાલ આનંદીબેન પટેલ છે. હાલમાં જ ભારતના આઈઆઈટી, કયો આઈઆઈટી છે એમના દ્વારા વિશ્વની સૌથી લાંબી હાઇપરલૂપ ટ્યુબ વિકસિત કરવામાં આવી છે? હાઇપરલૂપ ટ્યુબની વાત આવે, બરાબર, એટલે આઈઆઈટી મદ્રાસ યાદ રાખવાનું. એક સૌથી પહેલું હાઇપરલૂપનું પરીક્ષણ પણ એ લોકોએ જ કર્યું છે આઈઆઈટી મદ્રાસ. અને હવે સૌથી લાંબી હાઇપરલૂપ ટ્યુબ વિકસિત કરી રહ્યા છે. આઈએમએલ 2025 ફાઇનલ ટુર્નામેન્ટમાં કઈ ટીમે ટાઇટલ જીત્યું છે? તો ઇન્ડિયા માસ્ટરે ટાઇટલ જીત્યું છે વેસ્ટ ઇન્ડિઝ માસ્ટરને હરાવીને. આ એકચ્યુઅલમાં જે સિનિયર ફૂટબોલર હોય, સોરી, માફ કરજો, સિનિયર ક્રિકેટર હોય એની ટુર્નામેન્ટ હતી આઈએમએલ. ઓકે, તો જે નિવૃત્ત થઈ ગયા હોય એવા ખેલાડીઓની ટુર્નામેન્ટ હતી. હાલમાં જ કયા દેશ દ્વારા ઇસ્લામિક સહયોગ સંગઠનનો સદસ્યોની 19મી ઉચ્ચ સ્તરીય સંસદીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે? તો ઇન્ડોનેશિયાએ આયોજન કરેલું હતું. ઓકે, બસ આ સાથે જ અહીંયા આપણે આજનો વિડીયો સમાપ્ત કરી દઈએ 19મી માર્ચનો, અને મળીશું આવતીકાલે 20મી માર્ચના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.